સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ, હરિઓમ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો આજે એક રવિરામની વાણી, નારાયણ સ્વામીએ ખૂબ જ સરસ રીતે આ વાણીની રજૂઆત કરી છે. હું સાંભળતો તો ઘણા વર્ષથી, પણ આજે અચાનક સાંભળી અને જે ઉગાવો થયો એ આપની સમક્ષ રજૂ કરું છું કે રવિરામે આપણને ચાર વખત આ વાણીની અંદર ચાર વખત કાન પકડીને કીધું કે માયા આમ છે, છતાંય આપણે સમજતા નથી. આપણું કેટલું દુર્ભાગ્ય કહેવાય કે સંતોએ એમનું જીવન ઘસી નાખી આખું, અને જે જીવનમાં જે સાર પાયો છે આપણને આપ્યો છે, છતાંય આપણે પીતા નથી. તો રવિરામની વાણી, વિના વિચાર સકલ જગ ભૂલે, જ્ઞાન વીણ ગૂંચવાય, રામ માયા મૂળે નાય. વિના વિચાર સકલ જગ ભૂલે, વિચાર કર્યા વગર, વિના વિચાર એટલે વિચાર કર્યા વગર, સકલ જગ એટલે આખું જગ હોય ને આખું, તો એ ભૂલે, એટલે વિચાર કરવો જોઈએ. માયા મૂળે નાય એમ કે છે, માયા મૂળે નાય, માયા છે જ નહીં. રવિરામ એમ કે છે મૂળે છે જ નહીં માયા, કારણ કે જે કાંઈ છે એ ઈશ્વર થકી છે, પરમાત્મા થકી છે. એટલે કીધું કે માયા મૂળે નાય. છતાંય માયા શું છે, કઈ રીતે આપણને ભાસે છે માયા, એ ચાર વખત ન સમજાણું આપણને. એટલું કે માયા મૂળે છે જ નહીં, એટલાથી ન સમજાય ત્યારે સંતો પાછો પ્રયત્ન કરે છે આપણને સમજાવવા માટે.
કે માયા માયા સિદ્ધ સાધ પુકારે, અચરજ એ જ કહાવે. ભોરિંગ જેવા ચિથરા ભોય પર દેખો એ કિસ બિધ ખાય, રામ માયા મૂળે નાય. માયા માયા સિદ્ધ સાધ પુકારે, અચરજ એ જ કહાવે. એમ કે છે કે જે સિદ્ધ થઈ ગયા છે સાધક, એ પણ માયા માયા પુકારે છે. અરે અચરજ થાય એમ. જે સિદ્ધ થઈ ગયા હોય, સિદ્ધ સાધક થઈ ગયા હોય, એને તો માયાની ખબર જ પડી જવી જોઈએ. છતાં પણ એ માયા માયા ભેગું કરે છે અને હે મોટા આશ્રમો બનાવે, હે મોટા મંદિરો બનાવે, મોંઘી મોંઘી ગાડીઓમાં ફરે, જમીનો લે, કેટલો બધો વિસ્તાર કરે માયાનો. આ રવિરામ કહે છે કે માયા માયા સિદ્ધ સાધ પુકારે, અચરજ એક આવે. આ અચરજ થાય હારું કે જે સિદ્ધ થઈ ગયા હોય અને માયા માયા કરે. એટલે એથી વિશેષ કીધું કે ભોરિંગ જેવા ચિથરા ભોય પર. ભોરિંગ એટલે ભોરિંગનો અર્થ થાય એરું, નાગ, સાપ. ચિથરું એટલે દોરડું થાય. ભોરિંગ જેવા ચિથરા ભોંય પર એટલે જમીન ઉપર જે ચિથરું પડ્યું હોય, કાળું દોરડું પડ્યું હોય, તો આપણને એ નાગ ભાસે છે. પણ એ નાગ આપણને કઈ વિધિથી ખાઈ શકે, બટકું ભરી શકે? એટલે કીધું કે રામ માયા મૂળે નાય. આપણે તોય ન સમજ્યા, આટલું કહેવા છતાં પણ ન સમજ્યા, તો બીજી વખત બીજો અર્થ કરી, બીજું દ્રષ્ટાંત આપી અને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે માટી કેરા બના માળિયા, ચિત્રો વાઘ ચિતાવે. માટી કેરા બના માળિયા, ચિત્રો વાઘ ચિતાવે. એવો ભ્રમ દેખી જીવ ભટક્યો, એવો ભ્રમ દેખી જીવ ભટક્યો, વાઘ એ કિસબિદ ખાય, રામ માયા મૂળે નાય. માટી કેરા બના માળિયા એટલે માટીની જે દિવાલ હોય, અત્યારે આ સમય પ્રમાણે સિમેન્ટ, કોંકરી, પ્લાસ્ટિક, અન્ય અન્યની દિવાલો બને છે, પણ પહેલાના સમયમાં 50-55 વર્ષ પહેલા મોટા ભાગે માટીની તે દિવાલ હતી. એટલે માટી કેરા બના માળિયા, એની ઉપર ચિત્રો એટલે ચિત્રકાર, ચિત્રો વાઘ ચિતારે, જે ચિત્રકાર છે એ વાઘ બનાવે એની ઉપર.
તો એવો ભ્રમ દેખી જીવ ભટક્યો અને ભ્રમ થયો કે આ વાઘ હાચો છે, કરડી જશે, ખાઈ જશે, એવો એને ભ્રમ થયો. એ જોઈને જીવ ભટક્યો. પણ એ વાઘ કિસ વિધિથી ખાય, કઈ રીતે ખાય? બનાવેલો વાઘ, ખોટો વાઘ હોય કેમ ખાવાનો છે? એટલે કીધું કે રામ માયા મૂળે નાય. બે વખત કીધું છતાં પણ આપણે ન સમજ્યા કે માયા શું છે. ત્યારે ત્રીજી વખત કાન પકડીને કહે છે રવિરામ કે ખેત બડા બિન રખવાલા ઓડા ઊભા કીના, અકલ વિનાના એ ઓડાને ન ઓળખ્યા, દેખીને હરણા બીના રામ માયા મૂળે નાય. ખેત બડા બિન રખવાલા એટલે ખેત એટલે ખેતર, બિના રખવાળા એટલે કોઈ રખેવાળ વગરનું. જે ખેતર એની અંદર કોઈ રખેવાળ નહીં, એમાં ઓડા ઊભા કીધા. ઓડા એટલે ચાડીઓ હોય આપણે કે છે. એમાં અત્યારના જે છે એને ખબર ન હોય તો ઓડું એટલે એક ઊભું લાકડું અને એક આડું લાકડું 2 ફૂટનું એની ઉપર બાંધી અને એને જૂના કપડાં પહેરાવી દે અને ઉપર એક માટલું મૂકી દે ને આંખું ને એવું ચિતરી નાખે. આવું ખેતરની વચ્ચે કરી નાખે. મોટું ખેતર હોય તો 4-5 જેવું ખેતર એવું કરી નાખે. એટલે ખેત બડા બિન રખવાલા ઓડા ઊભા કીના. પછી અકલ વિનાના એ ઓડાને ન ઓળખ્યા. જે અકલ વિનાના હતા એને એ ઓડાને ન ઓળખ્યા કે આ ઓડું છે કે માણસ છે. દેખત હરણા બીના રામ માયા મૂળે નાય. હરણ આપણને અકલ હોય, આપણે જોઈએ એટલે આપણને ખબર પડી જાય કે આ માણસ નથી, આ ઓડું છે. પણ હરણાને અકલ ન હોય એટલે એ એને એવું જ થાય કે માલિક છે, માણસ છે. એટલે એ બિન ભાગે કે આપણે આ ખેતરમાંથી ખવાય નહીં. જો આપણે આ જગતમાં આવ્યા અને ગયા અને જે ખરેખર જાણવાનું છે એ જાણ્યું નહીં અને માયા માયા કરીને જો મરી જઈએ તો આપણામાં અને હરણામાં કાંઈ ફેર નથી. આપણે હરણાનો જન્મ જીવીને વયા ગયા એવું માનવાનું.
છતાંય આપણે આટલા સંતો આટલું બધું ચોખ્ખું કે છતાંય જો આપણે સમજતા નથી, ત્યારે ચોથી વખત કાન પકડીને કીધું, માયા આ જે છે થોડા ગૂઢ શબ્દો છે, આ આગળના ત્રણ તો સમજાય પણ આ થોડુંક અઘરું છે. ચોથી કડી જે છે સમજવી અઘરી છે. એટલે કીધું કે માયા નીંદર સપના જેવી, માયા નીંદર સપના જેવી, ગુરુ બિન અંધિયારા. કહે રવિરામ તે તન જાગ્યા, બ્રહ્મ ભયા ઉજિયારા, રામ માયા મૂળે નાય. માયા નીંદરના સપના જેવી છે એવું કીધું. માયા નીંદરના સપના જેવી છે. તો નીંદરનું સપનું એટલે નીંદરમાં જે સપનું આપણને આવે એ આપણને જ્યારે જોતા હોય ત્યારે સાચું જ લાગે છે, પણ જાગી જઈએ એટલે એ સપનું ખોટું. એટલે કીધું કે માયા નીંદર સપના જેવી, ગુરુબિન અંધિયારા. ગુરુબિન અંધિયારા, ગુરુ વગર અંધારું છે, એટલે પ્રકાશ જ્ઞાન વગર અંધારું છે. જો જ્ઞાન થાય, જો ગુરુ આપણને મળી જાય, અંદર જે ગુરુ બેઠા છે એ, તો અંધારું આ મટી જાય. અંધારું મટી જાય એટલે માયા શું છે એ ખબર પડી જાય. કહે રવિરામ કે તે તન જાગ્યા. ઓલું તો આપણે પથારીમાં જ્યારે જાગીએ છીએ ત્યારે આપણને ખબર પડે કે આ સપનું ખોટું હતું, સપનું ખોટું છે, એમ ખોટું હતું, ખોટું છે એ ત્યારે ખબર પડે, પણ આપણે પથારીમાં જાગીએ છીએ ત્યારે. પણ રવિરામ કે જે તન જાગ્યા, જે તનમાં જાગ્યા, પથારીમાં નહીં, આ શરીરમાં જે જાગ્યા એને શું થયું? બ્રહ્મ ભયા ઉજિયારા. જે ભ્રમ હતો એ ભ્રમ મટી ગયો. બ્રહ્મ ભયા ઉજિયારા, રામ માયા મૂળે નાય. એટલે જે ભ્રમ હતો કે આ માયા સત્ય છે એ એને મટી ગયો, એમાં ઉજિયારો એટલે અજવાળું થઈ ગયું.
તો આ સંતોએ આપણને ચાર ચાર વખત એક એક કાનમાં બબે વખત કાન પકડીને કીધું, છતાંય આપણે સમજતા નથી. કેટલું આપણું દુર્ભાગ્ય. હવે આ રવિરામ એને એવું કીધું, માયા મૂળે નાય. તો હવે સે શું એ જાણવું જોઈશે ને, સે શું? તો માયાને બાદ કરતા જે વધે એ ઈશ્વર છે. ફરી વખત એક વખત આમ તો કીધું છે ઘણી વખત ગુરુ કૃપાથી કે આ જગતની અંદર બે જ વસ્તુ છે, ત્રીજી વસ્તુ નથી. જીવ અને શિવ કહો, માયા અને ઈશ્વર કહો, આત્માને પરમાત્મા કહો, જે કહો તે બે જ વસ્તુ છે. એમાં એકને સમજી લ્યો એટલે એક તરત સમજાઈ જશે. કોઈ પણ એકને સમજી લ્યો, કાં તો માયાને સમજી લ્યો, કાં તો ઈશ્વરને સમજી લ્યો. દાખલા તરીકે તમને 2 રૂપિયાના સિક્કા અને 5 રૂપિયાના સિક્કા એ ભેગા કરીને તમને આપ્યા છે. હવે એમાંથી તમે 2 રૂપિયાના સિક્કા જે છૂટા પાડી દો, લઈ લો, તો 5 રૂપિયાના સિક્કા પછી છૂટા પાડવાના રે? છૂટા પડી જ જાય. આટલી હેલી વાત છે. કાં તો તમે 5 રૂપિયાના સિક્કા એમાંથી લઈ લો, ભેગા છે એમાંથી, એટલે બે ના જ વધવાના છે. આટલી હેલી વાત છે, પણ આપણે એટલી બધી છોડી ચીકણી કરી છે કે ન પૂછો વાત. હોપારી જેટલો ગોળ હોય એને તમે આખો દી એની સોળ્યાત કરો, સોળ્યાત કરો તો એનો તાતણો ભાવનગરથી મુંબઈ સુધી પોગે. એટલે આ રવિરામ સાહેબની વાણી ગુરુ કૃપાથી જે કાંઈ બોલાણું હોય એ આપની સમક્ષ રજૂ કર્યું છે. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.